નમસ્કાર, ન્યૂઝરૂમ લાઈવમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. તો અમદાવાદમાં સેવન ડે શાળામાં નયન નામના વિદ્યાર્થીની હત્યા થઈ ગઈ. આ બાબતે એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. કેટલાક સીસીટીવી વાયરલ થયા, કેટલાક ડોક્યુમેન્ટ સામે આવ્યા અને હવે આ સમગ્ર બાબતે અમદાવાદ ડીઓનું પણ નિવેદન આવ્યું છે. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી આ બાબતે મોટું નિવેદન આપ્યું છે. આ સમગ્ર બાબતે તેમણે કહ્યું કે શાળાની ચોક્કસપણે ગંભીર બેદરકારી છે. એટલે આજે પણ રોહિત ચૌધરીએ અમદાવાદ ડીઓ કહી રહ્યા છે કે શાળાની બેદરકારી છે અને જો બેદરકારી ન દાખવી હોત તો કદાચ નયન જીવિત હોત તેવું આજે ડીઓ તરફથી કહેવામાં આવ્યું. સેવન ડે શાળાના શિક્ષકો, તેના સ્ટાફને લઈને પણ નિવેદન આપવામાં આવ્યું કે સીસીટીવી અંગે ક્રાઇમ બ્રાન્ચ અત્યારે તપાસ કરી રહી છે.
એ અમારા પ્રાથમિક રિપોર્ટમાં પણ અમે પહેલા દિવસથી એ જણાવ્યું છે અને આજે સીસીટીવીમાં પણ એ જોવા મળે છે કે ઘાયલ અવસ્થામાં નયન શાળામાં પ્રવેશે છે અને પ્રવેશ્યા પછી એને જે સમયે વ્યતીત થયો એમાં જો એને પ્રાથમિક સારવાર મળી ગઈ હોત શાળા કક્ષાએથી તો કદાચ નયન જે છે એ આજે બચી શક્યો હોત. જે કોઈ જવાબદાર હોય, જેટલા સમયની ગેપ હોય, પણ શાળામાં ગાડી, કાર, બસ, સ્કૂલ બસ અને ઘણા બધા સિક્યુરિટી, અન્ય સ્ટાફ, જો આ બધા સ્ટાફે એના માતા પિતા આવવાની કે બીજા કોઈની રાહ જોવાની હોય, 108ની રાહ જોવાની જગ્યાએ એમને જો તાત્કાલિક જો સારવાર આપી હોત તો પરિણામ સારું મળી શક્યું હોત કદાચ. બીજું કે આટલા બધા વિદ્યાર્થીઓ હોય ત્યારે શાળા કક્ષાએ જ ડૉક્ટર્સ, જે ડૉક્ટર હોય અથવા તો પ્રાથમિક સારવાર માટેની વ્યવસ્થા હોય, આ બાબતો પણ અમને ખામીજન્ય જણાઈ છે. અમે પ્રાથમિક રિપોર્ટમાં અમે જણાવ્યું છે કે ક્યાંક ને ક્યાંક શાળા કક્ષાએ ગંભીર બેદરકારી દાખવવામાં આવેલી છે.
તો 19 ઓગસ્ટના સીસીટીવી સામે આવ્યા છે. એ સમયે શું થયું આખો ઘટનાક્રમ બહાર આવ્યો છે અને દાવો થઈ રહ્યો છે કે શાળાના જ શિક્ષકોએ આ સીસીટીવી વાયરલ કર્યા છે. એક બાજુ ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહી છે, ડીઓ કહી રહ્યા છે કે આમાં શાળાની બેદરકારી છે, પરંતુ સીસીટીવીની સાથે એ બતાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે આમાં શાળાને ક્યાંય બેદરકારી નથી, શાળાએ પૂરતો સહયોગ કર્યો છે એવો દાવો આ સીસીટીવીની મદદથી કરાઈ રહ્યો છે. કેટલાક ડોક્યુમેન્ટ્સ પણ વાયરલ થઈ રહ્યા છે. જો કે જે એવી વાત હતી કે અડધો કલાક સુધી મદદ આપવામાં ના આવી, એ વાતનો છેદ અહીંયા ઉડી ગયો છે, કારણ કે 6 મિનિટનો સમય લાગ્યો હતો જ્યારે વિદ્યાર્થી શાળા પરિસરમાં આવે છે ને પછી એને હોસ્પિટલ લઈ જવામાં આવે છે. એ આ બધાની વચ્ચે ડીઓ તો માની જ રહ્યા છે કે શાળાની બેદરકારી છે. આજ અંગે જાણકારી મેળવીશું. અમારા સંવાદદાતા અર્પિત અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અર્પિત, એક બાજુ શાળાના સંચાલકો, શિક્ષકો તરફથી એ પ્રયત્ન થઈ રહ્યા છે કે એમને ક્લીન ચીટ મળી જાય માટેના ડોક્યુમેન્ટ્સ વાયરલ થઈ રહ્યા છે, દાવા કરવામાં આવી રહ્યા છે કે ફક્ત 6 જ મિનિટમાં બધું આટોપી લેવાયું હતું અને અંતે પછી 108 આવી, પછી પોલીસની ટીમે તપાસ કરી. પરંતુ જ્યારે ડીઓ ફરી એકવાર આજે સામે આવ્યા, એ પોતે અડગ છે. એમણે કહ્યું કે જો યોગ્ય સમય સારવાર મળી હોત તો કદાચ નયન આજે જીવિત હોત.
સૌથી પહેલા એક સ્પષ્ટતા કરતું આખા ઘટનાક્રમમાં ગઈકાલે રાત્રે જે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા અને જે વાયરલ કરવામાં આવ્યા એ સ્પષ્ટપણે gujarat first પાસે સચોટ માહિતી છે. માત્ર ને માત્ર શિક્ષકો અથવા તો શાળાના સ્ટાફ દ્વારા આ આખો દસ્તાવેજ તૈયાર કરવામાં આવ્યો છે. સાથે સાથે સીસીટીવી ફૂટેજ છે એ બે ક્લિપ શિક્ષકો દ્વારા જ કરવામાં આવી છે. હવે શિક્ષકોને એવું તો શું આપદા આવી પડી કે શિક્ષકોએ આ સીસીટીવી ફૂટેજ વાયરલ કરવા પડ્યા? એનાથી આગળ હું તમને કહું તો આ સીસીટીવી ફૂટેજ શિક્ષકો પાસે આવ્યા કેવી રીતે? જો શાળા પ્રશાસકો, સ્કૂલ મેનેજમેન્ટ શિક્ષકોને સીસીટીવી ફૂટેજ આપી શકે તો જે તે સમયે ઘટના બની હતી, ખૂબ આક્રોશ હતો, ત્યારે એ સ્પષ્ટતા કરવાની જરૂર હતી, જેથી કરીને એ લોકો મામલો થાળે પાડી શક્યા હોત અથવા તો વાલીઓનો આક્રોશ કમસે કમ ઓછામાં ઓછો કરવાનો તેઓ પ્રયાસ કરી શક્યા હોત. પરંતુ એ સમયે એમને બુદ્ધિ સૂઝી ન હતી અને એકાએક ગઈકાલે જ્યારે રાત્રે 10 વાગ્યા પછી આ સીસીટીવી ફૂટેજ વાયરલ કરવામાં આવે છે, એનો મતલબ શું? એ આ ઘણા બધા પ્રકારના સવાલો છે. એ માત્ર મીડિયાકર્મીઓને નહીં, અલગ અલગ સુરક્ષા એજન્સીઓ જે તપાસ કરી રહી છે, સ્થાનિક પોલીસ હોય, જિલ્લા શિક્ષણ વિભાગ હોય, ક્રાઇમ બ્રાન્ચ હોય અથવા તો મીડિયા હોય, તમામને એ સવાલ સતાવી રહ્યો છે કે એવું તો શું બન્યું કે એકાએક અચાનક જ ગઈકાલે રાત્રે આ સીસીટીવી ફૂટેજ વાયરલ કરવાની ફરજ પડી? કેમ કે ઇમ્યુનલ છે, આચાર્ય પૂર્વ એમને કાઢી મૂકવામાં આવ્યા છે, જે વહીવટી સ્ટાફ છે એમાં પણ ફેરબદલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, નવા પ્રિન્સિપાલ આવી ગયા છે, તો એ જૂના શિક્ષકોને ડર સતાવી રહ્યો છે કે હવે એ શિક્ષકોનું શું થશે? એટલે આખા મામલામાં શાળા મેનેજમેન્ટ છે એ શિક્ષકોને ઢાલ બનાવવાનો પ્રયાસ કરી રહ્યો છે, શાળાના સ્ટાફને ઢાલ બનાવીને એ પ્રયાસ કરી રહ્યો છે કે શાળા સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થાય, એ પ્રકારનો આખો માહોલ ઊભો કરવામાં આવ્યો છે અને શાળા જાણે દૂધની ધોયેલ હોય એ પ્રકારનું ચિત્ર, એ પ્રકારનો માહોલ, એ પ્રકારનો હાવ ઊભો કરવામાં આવી રહ્યો છે અને એમને તો તાત્કાલિક કાર્યવાહી કરવી એ પ્રકારનો દાવો શાળા સંચાલકો આ વિડીયો વાયરલ કરીને કરી રહ્યા છે. કેમ કે જો અધિકૃત રીતે શાળા પ્રશાસનને આ આખી સ્પષ્ટતા કરવી હોત તો જે તે સમયે અથવા તો બીજા ત્રીજા દિવસે કરી શકવાનો એમની પાસે મોકો હતો. કેમ કે એ લોકો સાચા હતા તો પહેલા કેમ ના આવ્યા? 14 દિવસ થઈ ગયા આખી ઘટના બને અને 14 દિવસ પછી એ લોકો સીસીટીવી વાયરલ કરાવે છે વિડીયો, અને એ પણ અધિકૃત રીતે ઓફિશિયલી ચેનલ થકના માધ્યમથી નહીં, પણ શાળાના શિક્ષકોને અને અન્ય સ્ટાફ કર્મીઓને તેઓ ઢાલ બનાવી રહ્યા છે કે હવે બચાવશે કોણ, એમની પાસે કોઈ વિકલ્પ રહ્યો નથી. એ એટલા માટે કેમ કે વખતો વખત જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા નોટિસ આપવામાં આવી છે, છતાંય હજુ સુધી સ્પષ્ટ ખુલાસો શાળા પ્રશાસન દ્વારા ડીઓ સમક્ષ કરવામાં આવ્યો નથી. બીજી તરફ સાથે સાથે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા એક કમિટી બનાવવામાં આવી છે અને કમિટી અલગ અલગ પાસાની તપાસ કરી રહી છે. એ ડર એમને સતાવી રહ્યો છે કે હવે કમિટી બની ગઈ છે, જો કમિટીમાં તપાસ કરશે, શાળામાં આવશે તો કંઈક એમના તરફથી જે બાંધછોડ રહી ગઈ હોય અથવા તો એમની ભૂલચૂક થઈ ગઈ હોય અથવા તો અન્ય કોઈ ચૂક થઈ ગઈ હોય તો એ ફોલ્ટમાં કમિટી સમક્ષ ન આવી જાય એ માટે આખો એક મામલો છે એ મામલાને ડાયવર્ટ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એટલે કે શાળા પ્રશાસન, સ્કૂલ મેનેજમેન્ટ છે, એમની પાસે કોઈ રસ્તો રહ્યો નથી, એટલે અવનવા હથકંડા અપનાવવાની શરૂઆત તેમણે કરી છે. જેનો આ પહેલો ભાગ ગઈકાલે રાત્રે પહેલો એપિસોડ, પહેલું ચેપ્ટર છે એ શાળા પ્રશાસન દ્વારા અનઓફિશિયલી ચેન માધ્યમથી આ આખું લોન્ચ કરવામાં આવ્યું છે. કેમ કે હજુ તપાસ થઈ રહી છે. ક્રાઇમ બ્રાન્ચ એજન્સી, જ્યારે આ દુર્ઘટના બની ત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અથવા તો સ્થાનિક પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના ડીવીઆર લઈ લીધા હતા, જેથી કરીને કોઈની પાસે સીસીટીવી વાયરલ ન થાય.
બિલકુલ
કેમ કે ઘટના કેમ કે ખૂબ જ ક્રુશિયલ હતી, સંવેદનશીલ ઘટના હતી, એટલે કોઈ અફરાતફરી અથવા તો ખોટો મેસેજ ન વાયરલ થાય એનું પણ ખાસ ધ્યાન રાખવાનું હતું.
જી.
એવામાં સીસીટીવી ફૂટેજ કેવી રીતે લોકો પાસે ગયા? હવે તો શાળા સંચાલકોએ વાલીઓને અને વિદ્યાર્થીઓને ડરાવવાની શરૂઆત કરી દીધી છે. સાથે સાથે જે મેસેજ વાયરલ કર્યા છે એ વાલીઓને ઓફિશિયલી હવે તો જવા માંડ્યા છે કે ભાઈ અમે આ કર્યું, તે કર્યું, ફલાણું ઢેકણું, પ્રકારે અલગ અલગ પ્રકારની વાર્તાઓ એમને વાલીઓને કરી છે. એવામાં હવે આ પ્રકારનો આખો ટ્વિસ્ટ લાવવાનું કારણ શું છે એ સૌને સતાવી રહ્યો છે.
બરાબર, બિલકુલ. આભાર અર્પિત, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. હવે તપાસમાં બહાર શું આવે છે એના પર નજર રહેશે.